આ વ્રજની ગોપીઓ કોણ છે? શા માટે ઠાકોરજી મૃદભક્ષણ લીલા કરી? કે છે કે બધી વેદની શ્રુતિઓએ વિચાર્યું કે આપણે પ્રભુના ગુણગાન તો ગાઈએ છીએ, અને શ્રુતિઓ નેતિ નેતિ કે છે, ન ઇતિ ન ઇતિ, અમારું સામર્થ્ય નથી. અક્ષર બ્રહ્મ સુધી એ આનંદની ગણતરી કરી, પણ જ્યાં પરબ્રહ્મના આનંદ સુધી પહોંચી, ગૌલોક ધામમાં પહોંચી, તો ન ઇતિ ન ઇતિ, અમારું સામર્થ્ય નથી. એ પ્રભુના લીલાધામનો અનુભવ નથી એમને. અમારે પ્રભુના દર્શન કરવા છે. બધી વેદની શ્રુતિઓએ તપ કર્યું, પ્રભુ પ્રસન્ન થયા. કો શું ઈચ્છા છે? પ્રભુ અમારે આપના નિત્ય લીલાધામના દર્શન કરવા છે. પ્રભુએ આજ્ઞા આપી. અલૌકિક સ્વરૂપ લઈ વેદની શ્રુતિઓ પ્રભુના નિત્ય લીલાધામ તરફ ચાલી. માર્ગ બહુ કઠિન, ત્રણ વેદના શ્રુતિઓ થાકી ગયા, આગળ જવાનું અમારું સામર્થ્ય નથી. સામવેદના સોળ હજાર શ્રુતિઓ જે ભક્તિનું પ્રતિપાદન કરે છે, તામસ ભાવવાળા છે, હઠીલા સ્વભાવના છે, ભલે કંઈ પણ થાય અમે પ્રભુના નિત્ય લીલાધામ સુધી પહોંચીશું. ત્રણેય વેદની શ્રુતિઓ કે તપ તો મેં બધાએ કર્યું છે, પણ હવે આગળ અમે ચાલી શકીએ એમ નથી, તમે પ્રભુને અમારા દંડવત પહોંચાડજો. આ સોળ હજાર શ્રુતિઓ નિત્ય લીલાધામના દ્વાર પાસે પહોંચ્યા. દ્વારપાલ વ્રજભક્તોએ રોક્યા, ક્યાં જવું છે? કે પ્રભુની આજ્ઞા થઈ છે. જઈને ઠાકોરજીની વિનંતી કરી. ઠાકોરજી સ્વામીજી સાથે યુગલ લીલા વિહાર કરતા કરતા યુગલ સ્વરૂપે પધારી રહ્યા છે. જ્યાં યુગલ સ્વરૂપના દર્શન કર્યા, દેહ ગેહનું બધું શાનભાન ભૂલી ગયા અને એવી આસક્તિ લીલામાં થઈ ગઈ. પ્રભુએ કહ્યું, કો શું મનોરથ છે? પ્રભુ આપના લીલા વિહારનું સુખ અમારે પણ જોઈએ છે. ત્યારે ઠાકોરજી વરદાન આપ્યું, કલ્પે સારસ્વતે ત્વામ વૈ વ્રજે ગોપ્ય ભવિષ્યતિ. સારસ્વત કલ્પમાં તમે વેદની શ્રુતિઓ વ્રજમાં ગોપી બનીને આવશો અને મારું આ નિત્ય લીલાધામ વ્રજ સ્વરૂપે ભૂતલ પર પ્રગટ થશે અને હું પણ એ સમયે અવતાર ધારણ કરીશ, ત્યારે તમારા મનોરથોને હું પૂર્ણ કરીશ. આ કલ્પ પ્રથમ કલ્પ છે અને સારસ્વત કલ્પનું વરદાન મળ્યું છે. જો બ્રહ્માજીના પ્રત્યેક દિવસને દૈનંતિક કલ્પ કહેવાય છે, પ્રત્યેક મહિનાને માસ કલ્પ કહેવાય છે અને પ્રત્યેક વર્ષને સંવત્સર કલ્પ કહેવાય છે. દરેક બ્રહ્માનું આયુષ્ય સો વર્ષનું છે, એટલે આપણો એક પરાર્ધ થાય. સો વર્ષ પછી બ્રહ્માનું પણ મૃત્યુ થાય, પ્રભુની નાભીમાંથી નવા બ્રહ્માનું સર્જન થાય. અનંતકાલથી આ સૃષ્ટિનો ક્રમ ચાલતો આવે છે. બ્રહ્માનો દિવસ એટલે કલ્પ જો કેટલો મોટો. હ બધા જ જાણો છો ચાર યુગ છે. સતયુગ, એનું આયુષ્ય સત્તર લાખ અઠ્ઠાવીસ હજાર વર્ષ. ત્રેતાયુગ, એની આયુ બાર લાખ છન્નું હજાર વર્ષ. દ્વાપર યુગની આયુ આઠ લાખ ચોસઠ હજાર વર્ષ અને કલિયુગનું આયુષ્ય છે ચાર લાખ બત્રીસ હજાર વર્ષ. આ ચાર યુગ પૂરા થાય એટલે ચતુર્યુગી અથવા એક મહાયુગ પૂરો થયો એમ કહેવાય. એકોતેર વખત ચાર યુગ પૂરા થાય ત્યારે એક મન્વંતર બદલાય, એક મનુનો શાસનકાળ બદલાય. ચૌદ મન્વંતરો છે: સ્વારોચી, સ્વયંભૂ, ઇન્દ્ર સાવરણી, રુદ્ર સાવરણી, દક્ષ સાવરણી, બ્રહ્મ સાવરણી, વૈવસ્વત આદિ. તમે જ્યારે કોઈ કર્મકાંડ કરો, બ્રાહ્મણો સંકલ્પ કરાવે ત્યારે કાળનું ગણિત બોલાય. શ્વેત વારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિ પ્રથમ ચરણે, એ રીતે અત્યારનો કલ્પ છે એનું નામ છે શ્વેત વારાહ કલ્પ. એનો સાતમો વૈવસ્વત મન્વંતર અત્યારે ચાલી રહ્યો છે અને અઠ્યાવીસમો કલયુગ ચાલી રહ્યો છે. આ ચૌદ મન્વંતર પૂરા થાય ને એટલે બ્રહ્માજીનો એક કલ્પ એક દિવસ પૂરો થાય. બ્રહ્માજી નિદ્રાધીન થાય, સૃષ્ટિનો પ્રલય થાય. બ્રહ્માજીનો એક દિવસ એટલે આપણા લગભગ ચાર અબજ ત્રીસ કરોડ વર્ષ જેટલો સમય. એટલી બ્રહ્માની રાત્રિ, સવારે બ્રહ્મા જાગે ત્યારે નવી સૃષ્ટિ, નવી સભ્યતા, નવી સંસ્કૃતિનું સર્જન થાય. ભગવાને વરદાન આપ્યું કે સારસ્વત કલ્પમાં તમારા મનોરથ પૂરા કરીશ. કરોડો વર્ષનો સમય નીકળી જાય. શ્રુતિઓ વિચાર્યું કે વેદની શ્રુતિના રૂપમાં રહેશું તો લૌકિક કર્મકાંડમાં આપણો ઉપયોગ થતો રહેશે, પ્રભુની આજ્ઞાને ભૂલી જઈશું. આવ્યા બ્રહ્માજી પાસે, અમને કોઈ અલૌકિક સ્વરૂપ આપો કે જેથી પ્રભુની લીલાને અમે સ્મરણ કરીએ. બ્રહ્માજી કહ્યું મારા યજ્ઞકુંડમાં પ્રવેશ કરો. વેદની શ્રુતિઓ યજ્ઞકુંડમાં પ્રવેશ કર્યો. યજ્ઞ પૂરો થયો ત્યારે સોળ હજાર અગ્નિ કુમારો એમાંથી પ્રગટ થયા છે. પુરુષનો દેહ છે. કહ્યું તમે દંડકારણ્યમાં જઈને તપ કરો, સમય આવે પ્રભુની કૃપા થશે. આ સોળ હજાર અગ્નિકુમારો આવ્યા દંડકારણ્યમાં, જે નાસિક તપોવન પાસે આવેલું છે. તપ કરવા લાગ્યા. સમય વીતવા લાગ્યો, એક પછી એક કલ્પ પૂરા થયા. દરેક કલ્પમાં પ્રભુએ અવતાર ધારણ કર્યા. સારસ્વત કલ્પનો ત્રેતાયુગ આવ્યો ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીએ પિતા મહારાજ દશરથે માતા કૈકેયીને આપેલું વચન પૂરું કરવા સ્વેચ્છાએ વનવાસ સ્વીકાર્યો. સીતાજી પણ સાથે હતા. તપોવનમાં પ્રભુ પધાર્યા. ભગવાનનો નિયમ કે દરરોજ જુદી જુદી દિશાઓમાં જઈ જે ઋષિ મુનિઓ તપશ્ચર્યા કરે એમની સાથે પ્રભુ સત્સંગ કરે, એમને તપનું કારણ પૂછે અને તપનું ફળ પણ આપે. પણ જ્યાં આ ઋષિ કુમારો છે, અગ્નિ કુમારો છે, પ્રભુ ક્યારેય ના પધારે. એકવાર સીતાજી કે પ્રભુ અમુક દિશામાં કેટલાક ઋષિ મુનિઓ હશે, ત્યાં આપ કેમ નથી પધારતા? આજે મારી ઈચ્છા છે બસ આપણે ત્યાં જ જવું છે.
યુગલ સ્વરૂપે તરફ પધાર્યા જ્યાં અગ્નિકુમારો તપ કરી રહ્યા છે. જો રામચંદ્રજીનું સ્વરૂપ પણ મેઘશ્યામ વર્ણનું છે અને સાથે સીતાજી પણ છે. આ યુગલ સ્વરૂપને આવતા જોયા, દર્શન થયા, સીધું એ નિત્ય લીલાનું અનુસંધાન થયું કે પ્રભુએ વરદાન આપ્યું છે ને લાગે છે કે આપણા પર કૃપા કરવા યુગલ સ્વરૂપ પધાર્યા છે. બધું વિસરાઈ ગયું. ટગર ટગર પ્રભુના દર્શન કરતા રહ્યા. પ્રભુ કંઈ ના બોલ્યા. સીતાજી કે પ્રભુ, આ દરરોજ ઋષિ મુનિઓને તપનું કારણ પૂછો છો, ફલ આપો છો, અમને કંઈ કેમ પૂછ્યું નહીં? કે તમે જ પૂછો ને. સીતાજીએ કહ્યું, પ્રભુ પ્રસન્ન છે, કહો શું ઈચ્છા છે? ત્યારે અગ્નિકુમારે કહ્યું, આપને જે સુખ મળી રહ્યું છે ને એ સુખ અમારે પણ લીલાનું જોઈએ છે. ચમકી ગયા, આ શું માગો છો? રામચંદ્રજીએ કહ્યું, અત્યારે ત્રેતાયુગ છે ને મર્યાદા પુરુષોત્તમ સ્વરૂપે પ્રગટ થયા છે. અમારે એક પત્ની વ્રત છે. હવે પછી દ્વાપરમાં અમે કૃષ્ણ સ્વરૂપે પ્રગટ થશું અને ત્યારે તમે વ્રજમાં ગોપી બનીને અવતરિત થશો. હવે જો દેહ પુરુષનો છે ને પ્રભુમાં સ્ત્રી ભાવ થયો, પુમ ભાવ ને સ્ત્રી ભાવ બંને જુદા પડી ગયા. આજે પુમ ભાવ છે ને એ પ્રભુના પ્રાગટ્યની સાથે સોળ હજાર બાળકો બનીને ગોકુળમાં જન્મ્યા છે અને સ્ત્રી ભાવ છે એ ગૌડ દેશમાં સોળ હજાર કુમારિકા સ્વરૂપે જન્મ્યા છે. નંદરાયજી યશોદાજી જ્યારે ગૌડ દેશની યાત્રા કરવા ગયા ત્યાં સુધી કંસનું શાસન છે. થોડો સમય વિશ્રામ કર્યો. ગૌડ દેશના રાજાએ કહ્યું કે મારે કંસને વાર્ષિક કર ચૂકવવાનો છે અને એ સમયમાં પશુ પક્ષી ધન ધાન્ય દાસ દાસીઓ બધું કરના રૂપમાં ચૂકવાતું. ઇકોનોમિક્સમાં જેને બાર્ટર એક્સચેન્જ કહેવાય, રૂપિયાનું ચલણ એ સમય નહીં હતું. કે મારે કંસને કર ચૂકવવો છે, આ સોળ હજાર કુમારિકાઓ તમે દાસી તરીકે મારા તરફથી કંસને કરમાં આપી દેજો. નંદરાય યશોદાજી આ સોળ હજાર કુમારિકાઓને ગૌડ દેશથી વ્રજમાં લાવ્યા. થોડા સમય પછી કહ્યું, ચાલો હવે મારે તમને કંસને સોંપવાના છે. કુમારિકાઓ રુદન કરવા લાગ્યા, કંસ બહુ ક્રૂર છે, અનેક પ્રકારે અમારા પર અત્યાચાર કરશે, એના કરતા અમને યમુનાજીમાં નાખીને ભલે પ્રાણ લઈ લો, પણ અમને કંસને ના આપશો. યશોદાજીને બહુ કરુણા થઈ, વાત્સલ્ય ભાવ આવ્યો. ના સોળ હજાર કુમારિકાઓને પોતાની પાસે રાખ્યા, નિવાસ બંધાવ્યા, ખીરકમાં ગાયોની સેવા કરે અને સમય મળે એ યશોદાજીની પણ સેવા નંદાલયમાં કરે. એ થયા અગ્નિકુમારિકાઓ, જે ઋષિરૂપા ગોપીજનો છે, જે અનન્ય પૂર્વા છે, જેમના લૌકિકમાં વિવાહ થયા નથી. અને શ્રુતિરૂપા ગોપીજનો એ અન્ય પૂર્વા કહેવાય છે, જે વિવાહિતા ગોપીજનો છે.